કોઈ આદમી નથી એટલે પછી મા દીકરી બેસતી એટલે મારા છોકરો મેં છે બિચારો પણ કામ નથી મળતું એને ભાઈ કોઈ આપતું નથી પેલા બોલાવે ને પછી એની આટની જ જોવે તો કોઈ કામ એ નથી રાખતું નીચો છે ને એટલે આમે નહીં જાય ભાઈ આપણે ઓછા થઈ ને પાછા ભાઈ આવીએ ને મોટું ઓલું કરીને પેલા બોલાવે ને પછી નો કોક રાખે ભાઈ જરીક તો ઓલું થાય ને આપણને કાલ ખાધું નહોતું રાંધ્યું નહોતું ઘરમાં કાંઈ રાંધવાનું નહોતું બેન હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળી ગઈ મારા બાબાની આઈટની ચીઝ એને કોઈ કામે નથી રાખતું એને કાંઈ કામ મળી જાય એ રીતે કરજો ઘરમાં ગુજરાણા લઈ રીતે મશીન લઈ જજો તો અમે અમારું કરી ખાઈ એટલે સિલાઈ મશીન એને કામ જોઈએ છે અને કરી આની કાંઈ કામ મળે તો કામ ગોતી જો તમ તારે તો ફાઇનલી આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે સિલાય મશીન પણ આવી ગયું છે અને આ પરિવારે કીધું તું પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું પણ નથી તો ફાઇનલી અનાજ કરિયાણું પણ આવી ગયું છે અને હવેથી આ પરિવારને મહેનતની સાથે જે પણ જમવામાં તકલીફ પડી રહી એમાં પણ હવેથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે મારા ભાઈ મારા દુઃખમાં ભાગ લીધો તમને ભગવાન હો ના કરે થેન્ક યુ સો મચ બેન બસ અમે તો માત્ર એક નિમિત્ત બનીએ છીએ બસ આજે તમારે જે પણ મહેનત કરવી નહીં ભાઈ મહેનત આટલી બધી કરી મારા દીકરા તો સુખી થાય મારા આશીર્વાદ છે મારા અહીંથી વર્ષની ડોસીના Thank you so much, Matt. Thank you, like Smith. So